સુરત શહેરની સાયબર ક્રાઇમ સેલે મહિલાનો mobile ફોન હેક કરી તેના Bank account માથી રૂપિયા એક લાખ ટ્રાન્સફર કરી લઈ છેતરપિંડી કરનાર આરોપીઓને દિલ્હી તથા વલસાડ ખાતેથી ઝડપી પાડી. તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ મહિલાનો mobile ફોન હેક કરી તેનો નેટ બેન્કિંગનું એક્સેસ આરોપીઓએ મેળવી તેના કેનરા Bank account માથી જાણ બહાર ટુકડે ટુકડે દસ ટ્રાન્ઝેક્શન કરીને એક લાખ ટ્રાન્સફર કરી મહિલાને ઓનલાઈન છેતરપિંડી થતા આ બાબતે સાયબર ફ્રોડ થયેલ હોવાનું જાણ થતાં મહિલાએ તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ ઉપર ફોન કરીને ફરિયાદ લખાવેલ. ત્યારબાદ તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ખાતે તેમની પાસે બનેલ આ હકીકત જણાવતા તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આરોપીઓને શોધી કાઢવા માટે તાત્કાલિક ડીસીપી વિશાખા જૈનના સૂચના મુજબ તાત્કાલિક સાયબર ક્રાઇમ સેલના પોલીસ સ્ટેશનના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા માટે કાયદેસરની કાર્યવાહી તાત્કાલિક પોલીસે કરી અને આરોપી મિત ભૂપેન્દ્રભાઈ ભંડારી, ધંધો બેકાર, રહેવાસી માછીવાડ, ગામ ઉમરસાડી, જિલ્લો વલસાડ અને તાલુકો પારડી, અને આરોપી મિતે તેના સહ આરોપી નરેન્દ્ર સાથે તેમને ટ્રસ્ટ વોલેટમાં રૂપિયા નેવું હજાર ભાવે યુએસડીટી મેળવી તેના ટેલિગ્રામ સાગરીતોને બજાર ભાવ કરતા ઊંચા ભાવે રૂપિયા ત્રાણુંમાં યુએસડીટી ટ્રાન્સફર કરી તેની સામે ફરિયાદીના ફ્રોડમાં ગયેલ ખરીદાયેલ સ્વાંગી સ્વિગી ગિફ્ટ વાઉચર કાર્ડ વીસ ટકાના ડિસ્કાઉન્ટથી ટેલિગ્રામ પરથી ખરીદી આપી નરેન્દ્રને આપતો હતો. આરોપી બે નરેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ બિષ્ટ, ધંધો ગ્રાફિક ડિઝાઇનનો અને રહેવાસી દયારપુર એક્સટેન્શન, ડેવિડ સ્કૂલ પાસે, કરવાલનગર, મૂળગામ ગડગાંવ અને ઉત્તરાખંડનો. આરોપી નરેન્દ્ર દિલ્હી ખાતે રૂપિયા નેવુંના બજારના ભાવે યુએસડીટી તેના ટ્રસ્ટ વોલેટમાં મેળવી સહ આરોપી મીત ભંડારીના ટ્રસ્ટ વોલેટમાં ટ્રાન્સફર કરી તેની સામે વીસ ટકા ડિસ્કાઉન્ટવાળું સ્વિગી ગિફ્ટ વાઉચર કાર્ડ આરોપીને મિત ભંડારી પાસેથી મેળવી સ્વિગી ગિફ્ટ કાર્ડ આરોપીએ રેડીમ કરી કલ્યાણ જ્વેલર્સમાંથી ઓનલાઈન ઓગણચાલીસ હજાર સાતસો સિત્તેરના ગોલ્ડ કોઈન ખરીદી હોવાની હકીકત જણાવેલ. આમ આરોપીઓ દિન એકના પોલીસ રિમાન્ડ મેળવીને સાયબર ક્રાઇમ સેલે રૂપિયા એક લાખના ફ્રોડની પૂરેપૂરી સો ટકા રકમ રિકવર કરેલ છે. Bureau report, Daily India T V, Surat.
ફ્રોડના ગુનામાં કુલ બે આરોપીઓએ Cyber cell સુરત શહેર દ્વારા ઝડપી પાડવામાં આવેલ છે. એમનું નામ એક એક જે આરોપી છે નરેન્દ્રનું છે, દિલ્હીનો છે અને એમનું નામ નરેન્દ્રસિંહ બિષ્ટ છે, અને બીજો આરોપી વલસાડનો રહેવાસી છે, એમનું નામ મિત ભંડારી છે. અને એમાં ખરેખર એમો એવી રીતનું હતી કે જે ફરિયાદી છે તે ફરિયાદી એક મહિલા બેન છે અને ઘરકામ કરે છે હાઉસવાઈફ તરીકે, અને એ પોતાના છોકરા માટે ભણાવવા માટે ટ્યુશનનું ફીસ એકત્રિત કરી પોતાના કેનરા બેંકમાં મૂકેલી હતી અને એમને જાન્યુઆરીમાં ફીસ ભરવાનું હતું, જાન્યુઆરી મહિનામાં, અને દસમા મહિનાની સત્તાવીસ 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 તારીખના રોજ એમના ફોન હેક થઈ ગયું અને નેટ બેન્કિંગ મારફતે કેનેરા બેંકના અકાઉન્ટમાંથી કુલ એક લાખ રૂપિયા દસ ટ્રાન્ઝેક્શન્સમાં જતા રહ્યા. તો પછી અમે એમને જે ગુનો છે એ અઠવા લાઇન્સ પોલીસ અઠવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી અને તપાસ Cyber cell દ્વારા કરવામાં આવતી હતી.
અને એમાં સામે આવ્યું કે કુલ જે ચાલીસ હજાર રૂપિયા જે ગયા છે એ સ્વિગીના ગિફ્ટ કાર્ડ ગિફ્ટ કાર્ડ લેવા માટે વપરાવામાં આવ્યા હતા. પછી એના જ્યારે અમે લોકો ટ્રેસ કર્યું તો ખબર પડી કે જે ગિફ્ટ કાર્ડ છે એ ખરેખર રિડીમ થયું છે દિલ્હીથી. અને દિલ્હી આપણી ટીમ ગઈ ડીવી ગામિત સાહેબની નેતૃત્વમાં, અને ત્યાં ટીમે ખબર પડી કે જે માણસે રિડીમ કર્યું છે ગિફ્ટ કાર્ડ એનું નામ છે નરેન્દ્રસિંહ બિષ્ટ. નરેન્દ્રસિંહ બિષ્ટની આપણે જ્યારે પૂછપરછ કરી તપાસમાં તો ખબર પડી કે એમને જે કૂપન લીધું છે એ વલસાડનો એક રહેવાસી છે મીત ભંડારી, એમના પાસેથી લીધું છે. તો જ્યારે મીત ભંડારીને લેવા માટે આપણે તરત જ સાયમલ્ટેનિયસલી બીજી ટીમ અહીંયાથી રવાના થઈ અને વલસાડથી એમને લઈને આવી, અને ત્યારે ખબર પડી કે એ મીત ભંડારી પોતે pubji રમે છે. મોટાભાગે એક એ શું કહેવાય, એક અલગ ફોન રાખીને એના ઉપર pubji રમે છે, અને pubji રમતા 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 એમની ઓળખાણ નરેન્દ્રસિંહ બિષ્ટ સાથે થઈ છે, દિલ્હીનો રહેવાસી છે. બંને જણા એકબીજાને ચાર વર્ષથી ઓળખતા હતા. અને મીત સોરી નરેન્દ્રસિંહ બિષ્ટને આઈપેડ લેવાનું હતું ઓછા ભાવમાં, તો એમને જે મીત ભંડારી છે એને એમને કૂપન મોકલ્યું. તો જ્યારે અમે લોકો પૂછપરછ કરી તો ખબર પડી કે મીત ભંડારીએ ટેલિગ્રામમાં એક ગ્રુપ છે જેમાં ઓછા ભાવમાં ગિફ્ટ કાર્ડ મળે છે, એ લોકો ડિસ્કાઉન્ટ ઉપર ગિફ્ટ કાર્ડનું વેચાણ કરે છે, અને ટ્રસ્ટ વોલેટ મારફતે યુએસડીટી પે કરીને પછી આજે મીત ભંડારી છે એમને ત્યાંથી ટેલિગ્રામથી ગિફ્ટ કાર્ડ લીધું અને પછી આ નરેન્દ્રસિંહ બિષ્ટને આપ્યું. ટોટલ એમને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળતું હતું. તો જે આપણે ચાલીસ હજારની ગિફ્ટ કાર્ડની વાત કરી કરી રહ્યા છીએ એમાં જે નરેન્દ્રસિંહ બિષ્ટ છે એમને ફક્ત બત્રીસ હજાર રૂપિયામાં મળ્યું. તો આ લાલચમાં એ લોકોએ લઈ લીધું. પછી એમને ખબર પડી કે ખરેખર આ તો ફ્રોડનું છે. તો એવી રીતની આખી એમો છે આમાં.
મેમ, રેન્ડમલી કઈ રીતે આ મહિલાને મોકલવામાં આવ્યું આ ગિફ્ટ કાર્ડ?
હા, મહિલાને નથી મોકલવામાં આવ્યું. મહિલાના જે આપણે ફરિયાદી છે એમના ફોનથી પૈસા ઉપાડીને આ પૈસાનો ઉપયોગ ગિફ્ટ કાર્ડ લેવા માટે થયું, અને ગિફ્ટ કાર્ડ લઈને પછી એ લોકો એમનું વેચાણ કરતા હતા ટેલિગ્રામ ગ્રુપ ઉપર. પછી ટેલિગ્રામ ઉપર એમનો વીસ ટકા ડિસ્કાઉન્ટમાં વેચાણ કરીને પછી બીજા બધાને આપતા હતા. અને જે લોકો લાલચમાં આવી જાય અને ઓછા ભાવમાં ગિફ્ટ કાર્ડ મળતું હોય અને લઈ લે, તો પછી એવી રીતની ઘટના બની જાય.
આ ફરિયાદી બહેનનો ફોન કઈ રીતે હેક કરવામાં આવ્યો હતો અને પૈસા કોણે ઉપાડ્યા હતા ખાસ?
એમાં શું થયું એકચ્યુઅલી કે ફરિયાદ નોંધાયેલ હતી ત્યાં આઠવામાં, અને જ્યાં સુધી ફરિયાદી બેન ત્યાં જઈ તો એમને ખબર નથી પડી કે કેવી રીતે મારું ફોન હેક થઈ ગયો. એમને પણ ધ્યાનમાં નથી કે મેં શું કર્યું કે મારું ફોન હેક થઈ ગયું.
તો પૈસા કેવી રીતે ઉપડી ગયા એમ ટોટલ, એટલે કોના હાથમાં આવ્યા?
નેટ બેન્કિંગથી ગયું છે એ ખબર છે. તો મને એમ લાગે કે કદાચ જે બેન છે એ કંઈક એપીકે ફાઇલ ડાઉનલોડ કરી હશે, પણ જ્યાં સુધી અમારી પાસે ફોન આવ્યો ત્યાં સુધી અમે લોકોને કંઈક મળ્યું નથી ફોનમાં. તો કદાચ અઠવાવાળાએ ડિલીટ કરી હશે અથવા તો ફરિયાદી બેને કોઈની પાસે ગઈ હશે અને ફોન ફોર્મેટ થઈ ગયું હોય તો ખબર નહીં.
તો આ બનાવમાં જે મુખ્ય આરોપી હોઈ શકે ખરું?
હા, પૈસા.
હજી કોઈ મુખ્ય આરોપીઓ છે ખરી?
જે મુખ્ય આરોપી મને એમ લાગે છે અત્યારે એ જ વાત કરતા હતા અમે લોકો. હવે ક્રિપ્ટો એનાલિસિસ કરીને જે મીતભાઈ છે યુએસડીટી મારફતે ગિફ્ટ કાર્ડ લીધું. હવે ખરેખર જે યુએસડીટીનું પેમેન્ટ થયું છે જયા વોલેટમાં, એની તપાસ કરીએ તો આગળ અમે લોકોને ખબર પડશે કે ખરેખર ફ્રોડ કોને કર્યું.
મેમ, આ જે હેક થયું પૈસા એ આ લોકો પાસે કઈ રીતે આવ્યા કે આ લોકોએ ગિફ્ટ કાર્ડ ખરીદ્યા છે?
એક્ઝેક્ટલી, તો એ લોકોને તો ગિફ્ટ કાર્ડ, જે આપણા આરોપીઓ છે એમને તો ગિફ્ટ કાર્ડ ટેલિગ્રામ ઉપર મળ્યું. હવે આપણે શોધવાનું છે કે ટેલિગ્રામમાં ખરેખર કોણ વેચાણ કરે છે, તો આગળ તપાસમાં એ સામે આવશે.
પણ પૈસા જે મહિલાનું છે એમની પાસે કઈ રીતે આવ્યું કે આ લોકોએ ખરીદ્યા કે કઈ રીતે?
એ તો હેક કરીને એ લોકો નેટ બેન્કિંગની આઈડી પાસવર્ડ લઈ લીધી મહિલાની અને પછી પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યું. અને પોતાના અકાઉન્ટમાં નથી ટ્રાન્સફર કર્યું, સોરી, હેક કરીને નેટ બેન્કિંગ મારફતે ગિફ્ટ કાર્ડ લઈ લીધું સ્વિગુ સ્વિગીનું અને ગિફ્ટ કાર્ડથી પછી ટેલિગ્રામમાં એ લોકો વેચાણ કરતા હતા.
મેમ, બંને આરોપીઓના પ્રોફાઇલ શું છે? બંને શું કરે છે? કેટલા ભણ્યા છે?
એ જે નરેન્દ્રસિંહ બિશ છે એ પણ game જ રમે છે મોટા ભાગે અને ત્યાં જ્વેલરીની શોપમાં કંઈક નોકરી પણ કરે છે. અને જે આપણો ભંડારી છે, મીત ભંડારી, તો એ વલસાડનો રહેવાસી છે. અગાઉ કંઈક નોકરી કરતો હતો, પણ હવે છેલ્લા ઘણા લાંબા સમયથી game જ રમે છે. એમને game રમવામાં રુચિ છે અને pubji રમીને પણ પૈસા કમાવે છે, એમ ગેમિંગમાં પૈસા કમાવે છે.
બંને જણા pubji જ રમે છે?
હા, બંને જણા pubji રમે છે.
બીજા કોઈને શિકાર બનાવ્યો છે?
નહીં, હવે બીજા ઘણા બધાને બનાવ્યું હશે, પણ અમે લોકો એપીકેનું ફોરેન્સિક હાલ તપાસ ચાલુ છે. ફોરેન્સિક તપાસ પણ કરી શકીએ અને જે ટ્રસ્ટ વોલેટથી ક્રિપ્ટોનું ટ્રાન્ઝેક્શન થયું છે તો એ દિશામાં પણ તપાસ કરીને ખબર પડશે કે ખરેખર કેટલા બધા લોકો એમાં સંડોવાયેલ છે.
ઓકે, હિન્દી.